તો બીજી તરફ બરડા પંથકના ખેડૂતોના પાકને પૂરતું પાણી મળી રહે તે માટે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વિરમભાઈ કારાવદરાએ પાણી પુરવઠા મંત્રીને રજૂઆત કરી છે, જેમાં વર્તુ 2 ડેમમાં નર્મદાનું પાણી ઠાલવી કેનાલ તેમજ વર્તુ નદીમાં પૂરતું પાણી આપવા માંગ કરવામાં આવી છે.
આજે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાભાઈને મેં રજૂઆત કરી છે કે વર્તુ 2ની અંદર જે અગાઉ બાબુભાઈ બોખીરિયા સાહેબે પાણીની રજૂઆત કરી અને જે વર્તુ ડેમની અંદર બે વર્તુ ડેમની અંદર પાણી નાખવાની જે રજૂઆત કરેલી હતી, એને અનુસંધાને હાલ જે પાણીનો સોર્સ વર્તુ ડેમની અંદર છે એમાંથી ખેડૂતો સૌ આ વિસ્તારના જે કેનાલમાં જમણા કાંઠા અને ડાબા કાંઠાના ખેડૂતો જે અધિકારી પાસે, નાયબ કાર્યપાલક પાસે, સનિયારા સાહેબ પાસે જે ખેડૂતો ગયા હતા અને એને કીધું કે અમને પાણી આપો, ત્યારે સનિયારા સાહેબે જે પાણીનો સોર્સ અત્યારે હાલ છે એ મુજબ એક એક પાણી આપવાને સનિયારા સાહેબે ખેડૂતોને હા પાડી છે. જેને હિસાબે એક એક પાણી જો આપે તો અત્યારે ખેડૂતોને પોતાનું ઓરવણું થઈ શકે એટલા કૂવામાં પાણી છે, અને એક પાણી આપે તો આ પછી જો મહિના દિવસ પછી પાણીની ખેડૂતોને જરૂર પડે, આ પાણીની જરૂર પડે માટે ત્યારે જો સુજલમ સુફલમમાંથી આ વર્તુ ડેમની અંદર પાણી નાખે અને જો હવે પછી પાછું વધારાનું એક પાણી ખેડૂતોને આપે તો ખેડૂતોનો પાક 100% પાકી જાય. એક તો હમણાં જે માવઠું થયું એના હિસાબે શિયાળુ પાકની અંદર મોટી નુકસાની ખેડૂતોને પાકની અંદર થઈ છે અને મોંઘા ભાવના બિયારણ અને ખાતર વાવવા એ ખૂબ જ મુશ્કેલી પરિસ્થિતિ ખેડૂતોની છે. જેથી કરી અને જો સુજલમ સુફલમમાંથી વર્તુ ડેમની અંદર પાણી નાખે અને કેનાલની બંને કેનાલોની અંદર જમણા કાંઠા અને ડાબા કાંઠાની અંદર અને વર્તુ ડેમની અંદર પણ પાણી છોડે તો બધા ખેડૂતોને રાવલ સુધી અને રામવાવ સુધી અને અડવાણા સોઢાણા સુધીના તમામ ખેડૂતો જે કેનાલમાં અને ડેમમાં લાગુ પડતા ખેડૂતોને આ ઉનાળુ પાક 100% પાકી જાય. આવી આ માટે થઈ અને મેં આજે જ મેં જે પાણી પુરવઠા મંત્રી છે એને મેં રજૂઆત કરી છે કે વહેલામાં વહેલું વર્તુ 2ની અંદર પાણી નાખો એવી મારી ખાસ વિનંતી છે.